નમસ્કાર દર્શક મિત્રો, હાલ કેન્દ્ર સરકાર દ્વારા જે બજેટ રજૂ કરવામાં આવ્યું તે ખરા અર્થમાં લોકોપયોગી બજેટ કહેવામાં આવી રહ્યું છે. નાણામંત્રી એવી પણ જાહેરાત કરી કે નવું ઇન્કમ ટેક્સ બિલ પણ રજૂ કરશે, જે ડ્રાફ્ટ બિલ હાલ પાર્લામેન્ટમાં રજૂ થઈ ચૂક્યું છે અને તેની અમલવારી 1 એપ્રિલથી કરવાની વાત પણ નાણામંત્રી દ્વારા કરવામાં આવેલી છે. પરંતુ સૌથી મોટી અને મહત્વની વાત એ છે કે જે નવું ઇન્કમ ટેક્સ બિલ છે તે કેવું છે, કેવું હશે અને એનાથી જ્યારે અમલવારી શરૂ થશે તો એની આફ્ટર ઇફેક્ટ શું હશે. તો આ જ મુદ્દા ઉપર આજે આપણે ચર્ચા કરવાના છીએ અને અત્યારના આપણી સાથે રાજકોટ મિરરના સ્ટુડિયો પર બે પ્રખર ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ હાલ આપણી સાથે જોડાયેલા છે, CA અલ્પેશભાઈ ત્રિવેદી અને CA વિનયભાઈ સાકરિયા. આ બંનેનો ખૂબ ખૂબ આભાર કે અમારા રાજકોટ મિરરના આંગણે પધાર્યા. વિનયભાઈ, સર્વપ્રથમ પ્રશ્ન આપને જ પૂછવા માંગુ છું. ન્યૂ ઇન્કમ ટેક્સ બિલ જે એફએમ દ્વારા જે ડ્રાફ્ટ બિલ જે તેને કહીએ કે પાર્લામેન્ટમાં રજૂ કરવામાં આવ્યું છે, ડ્રાફ્ટ બિલમાં આપે એનાલિસિસ કર્યું છે, અભ્યાસ કરેલો છે, શું લાગે છે? પહેલાં તો મારો મેઇન ક્વેશ્ચન હજી કે શું કામ, હવે શું કામ?
એટલે જે ડ્રાફ્ટ બિલની વાત છે કે ભાઈ, નાણામંત્રીએ જાહેરાત કરી કે new income tax bill budget સમયે એવું કીધું હતું કે અમે એકાદ વીકમાં આપી દેશું, જે એને આપી દીધું. કેબિનેટની અપ્રુવલ બી આવી ગઈ છે, પાર્લામેન્ટમાં ડિસ્કશનમાં પેન્ડિંગમાં છે. હવે અત્યાર સુધી જે જૂનો કાયદો આટલા વર્ષોથી હાલવા આવતો હતો, મોર દેન 50 યર્સથી જે આ કાયદો આવે છે, હવે અમુક જે તે સમયને અનુરૂપ જે પ્રોવિઝન, સેક્શન બધી એમાં ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવી હોય, જે સમય જતાં સમયાંતરે એનો પછી ઉપયોગ ના રહ્યો હોય, તો હવે એવી બધી પ્રોવિઝન કે સેક્શન હોય જેને લીધે લિટિગેશન બી વધતું હોય. તો ગવર્મેન્ટનો એક મોટિવ એવો બી રહ્યો છે કે લિટિગેશન બને એટલું ઓછું થાય અને લિટિગેશનમાં સમય ઝાઝો જાય છે, એટલે આખી જે ટેક્સ મશીનરીઝ બધાનો એમાં સમય એવડો જાય છે. એટલે એ બધું સિમ્પ્લિફાઈડ કરવા માટે અને કોઈ એમ્બિગ્યુટી ના રહે કે લિટિગેશન ઉદ્ભવવાના કોઈ ચાન્સીસ ના રહે, એના માટે સરળ કરવા માટેથી આ નવું ઇન્કમ ટેક્સ બિલ લઈ આવે એવું દેખાય છે.
શું કહેશો અલ્પેશભાઈ આપ?
હું એવું કહીશ કે આમ તો વિનયભાઈ બહુ સારી વાત કરી, સાચી વાત કરી, પણ લો, ઇન્કમ ટેક્સ છે એક લો જ છે. એટલે લો માટે એવું પ્રખર વાક્ય છે કે "Law is not made for the sake of preparation, but it is made when situation demands the law." તમે કીધું કે અત્યારે જ શું કામ? તો ઘણી વખત એવું થાય કે એવું નહોતું કે ભાઈ, પહેલાં 1961માં ઇન્કમ ટેક્સ આવ્યો ત્યારે કોઈ લિમિટેશન્સ જ નહોતી, પણ એની એક્સ્ટ્રીમિટી એ અત્યારે છે. જેમ કે એક એક્ઝામ્પલ આપું કે ભાઈ, આપણે ભારતની અંદર વાહનોનો ઉપયોગ તો પહેલેથી થતો હતો, પણ મોટર વ્હીકલ એક્ટ છે એ 88ના યરમાં આવ્યો. વાય? Because વાહનોની સંખ્યા વધી, નંબર ઓફ એક્સિડન્ટ્સ વધ્યા, પછી જરૂર જણાણી કે ભાઈ, આના માટે કંઈક ઓર્ગેનાઇઝડ રૂલ્સ હોવા જોઈએ, રેગ્યુલેશન્સ હોવા જોઈએ, જેથી કરીને પબ્લિકનું નિયમન કરી શકાય.
એવી જ રીતે 1961થી કાયદો સરસ રીતે ચાલતો હતો, પણ એના લિમિટેશન્સની એક્સ્ટ્રીમિટી છે એ અત્યારે ખૂબ વર્તાણી અને નરેન્દ્ર મોદી સાહેબની સરકારે એવું વિચાર્યું કે ભાઈ, હવે આપણે કંઈક અમેન્ડેડ એક્ટ સુધી જવું જોઈએ. એટલે 1961 પછી આ લોકો અત્યારે નવું ટેક્સ બિલ લઈ આવી રહ્યા છે. હું ખાલી વાતને થોડી એક્સટેન્ડ કરીશ કે જ્યારે કોઈ બી કાયદો પસાર થાય તો કોન્સ્ટિટ્યુશનલી એમાં 7થી 8 સ્ટેપ હોય છે. જેમ કે પહેલું કામ ડ્રાફ્ટિંગ થાય, જે થઈ ચૂક્યું છે કે ભાઈ શું લખાણ આખું કરવું. દેન ડ્રાફ્ટિંગ થઈ ગયા પછી આ ડ્રાફ્ટને પાર્લામેન્ટ સુધી લઈ જવામાં આવે, લોકસભા અને રાજ્યસભા. એન્ટ્રી ક્યાંયથી પણ થઈ શકે, લોકસભાથી પણ થઈ શકે, રાજ્યસભાથી પણ થઈ શકે. અગર લોકસભા કે રાજ્યસભામાં કોઈ બિલ લઈ જવામાં આવે છે, ડ્રાફ્ટ લઈ જવામાં આવે છે, તો ડ્રાફ્ટનું ફર્સ્ટ રીડિંગ ત્યાં જ થાય. અગર એની અપ્રુવલ આવે તો એ પબ્લિક ઇનપુટ્સ માટે મૂકવામાં આવે, that is the fourth step. અને આપણે જનરલ પબ્લિક કોઈ બી એમાં ઇનપુટ્સ આપી શકીએ. હું જનરલાઇઝ વાત કરું છું કોઈ બી લોની. આપણે ઇનપુટ્સ આપીએ એટલે એની એક સ્પેસિફિક કમિટી હોય, એ એના ઉપર ડિસ્કશન કરે, જરૂર પડે તો રીડ્રાફ્ટિંગ પણ કરે અમુક અમુક સેક્શન્સને. એટલે આપણી પાસે અત્યારે જે અવેલેબલ છે એ બિલ છે, ડ્રાફ્ટ છે. જરૂર પડશે તો આપણી કમેન્ટ્સ, આપણા સજેશન્સના આધારે રીડ્રાફ્ટિંગ થશે. દેન અગેન પાર્લામેન્ટ એને અપ્રૂવ કરશે, જે આપણા ચેન્જીસ થયા એ રીડ્રાફ્ટને. એન્ડ પાર્લામેન્ટની અપ્રુવલ પછી પ્રેસિડેન્ટ સાહેબ સાઇન કરે ત્યારે એ લો બને. મતલબ મારો કહેવાનો તાત્પર્ય, આખી ચર્ચામાં આપણે જે કંઈ પણ ડિસ્કશન કરશું કે ભાઈ આટલા આટલા સેક્શન્સ બદલાવાના છે, નવા ટેક્સ બિલમાં આવા આવા ફેરફારો હશે, આ અંદાજિત છે. રીડ્રાફ્ટ ફાઇનલ થશે અને પ્રેસિડેન્ટ સાઇન કરશે ત્યારે રીડ્રાફ્ટ એઝ it is અત્યારે જે છે એવો જ રહેશે, એની હું કે તમે ગેરંટી ન લઈ શકીએ, ન આપી શકીએ, પણ અત્યારે જે છે એની ચર્ચા કરી શકીએ.
અલ્પેશભાઈ, તમને જ પૂછવા માંગીશ, એવું કહેવાય છે કે હવે જે ન્યૂ ઇન્કમ ટેક્સ બિલ છે એમાં 536 clause, 16 schedules and 23 chapters, તો આટલું બધું સ્ક્રુટિનાઇઝ કરવાનું શું લાગે છે? જેમ કે વિનયભાઈના પ્રથમ પ્રશ્નના જવાબમાં જ કીધું કે ભાઈ લિટિગેશનના પ્રશ્નો થાય કે જે અમુક અનવોન્ટેડ જે બધી ક્લોઝ એના જે હતા, જે કલમો હતી, એને દૂર કરીને સિમ્પ્લિફાઈ કરવાની વાત છે, ખરેખર શક્ય છે ખરા?
સિમ્પ્લિફાય તો થશે. એનું કારણ તમે 536 સેક્શન છે અત્યારે નવા બિલની અંદર, અને ઓરિજિનલી આમ કમ્પેરિઝન કરો ને તો એમ લાગે કે એક્ટને એક્સટેન્ડ કરી દીધો, પણ નાનો બનાવ્યો છે. જૂના એક્ટની અંદર 298 સેક્શન્સ હતી, પણ જોવાની જગ્યા છે પેજીસ. જૂનો બેર એક્ટનો તમે પ્રિન્ટ આઉટ કરો તો ઇવન ગવર્મેન્ટ પ્રેસ પ્રમાણે પ્રિન્ટમાં 823 અપ્રોક્સિમેટલી પેજીસ હતા, જે નંબર ઓફ પેજીસ ઘટાડીને હવે નવામાં, ભલે સેક્શન્સ તમે કીધી 500 અરાઉન્ડ સેક્શન્સ છે, પણ એના પેજીસ છે એ 622 છે, એટલે અરાઉન્ડ 250 જેટલા પેજીસ અપ્રોક્સિમેટલી રિડ્યુસ થયા છે. જૂના એક્ટમાં હતું શું? તો કે નંબર ઓફ સેક્શન 298 હતી, પણ દરેક સેક્શનના ઘણા બધા સબસેક્શન, પ્રોવિઝો, એકબીજા સેક્શનના રેફરન્સ એવું હતું, જેનાથી કન્ફ્યુઝન વધતી હતી અને લિટિગેશન પણ વધતા હતા. એટલે બહુ ક્લિયર કર્યું. જૂનું આમ તમને સિમ્પલ કરું તો પેરેગ્રાફ ફોર્મમાં ઘણા બધા સેક્શન્સ લખવામાં આવતા, હવે આને ટેબ્યુલર ફોર્મમાં, એટલે કોઈ કદાચ વિદ્યાર્થી પોતે વાંચે ને, પ્રોફેશનલ્સની તો વાત આપણે કરીએ છીએ, પણ સામાન્ય વ્યક્તિ કે વિદ્યાર્થી વાંચે તો તરત ટેબ્યુલર ફોર્મમાં જોઈ અને સમજી શકે એટલું સિમ્પલ કર્યું છે. નંબર્સ વધ્યા છે પણ પેજીસ ઘટ્યા છે, એટલે એક્ટ એકચ્યુઅલી સિમ્પ્લિફાઈડ જ છે.
વિનયભાઈ, આપને પૂછવા માંગુ છું, હવે ટેક્સ યર તરીકે ઓળખવામાં આવશે. પહેલાં કેવું હતું કે ફિનાન્શિયલ યર કહીએ, એસેસમેન્ટ યર કહીએ, હવે ટેક્સ યર તરીકે કન્સિડર કરવાનું. તો આ ટેક્સ યર તરીકે કન્સિડર કરવાનું શું રીઝન છે? કારણ કે 1 એપ્રિલથી જ આ નવું જે બિલ જે છે એ કમેન્સ થઈ જશે, તો આનો શું આપ મતલબ કે આનો અર્થ આપના માટે શું હશે?
એટલે પેલી વસ્તુ તો એવી કરીએ કે દર્શક મિત્રોને એ ક્લિયર કરાવીએ આપણે કે પહેલાં જૂનું શું હતું, ફાઇનાન્શિયલ યર હતું અને અસેસમેન્ટ યર હતું. એટલે માનો કે ચાલુ વર્ષ જે તમારું છે અત્યારે રનિંગ યર 24-25, તો 1 એપ્રિલ 2024થી 31 માર્ચ 2025 આ જે યર છે એમને ફાઇનાન્શિયલ યર કહેવાતું. પણ યર ખતમ થયા પછી જે વર્ષમાં એની આકારણી થાય છે એ વર્ષને અસેસમેન્ટ યર 24-25 એવું 25-26 કહી શકાય. એટલે કે જે વર્ષ તમારું ટેક્સેબિલિટી છે એને ફાઇનાન્શિયલ યર કહે છે, એ વર્ષની જે વર્ષમાં આકારણી થાય છે એટલે કે નેક્સ્ટ યર, એ વર્ષને અસેસમેન્ટ યર તરીકે ઓળખવામાં આવતું હતું. એટલે તમે માનો કે કોઈ અત્યારે નોર્મલ પબ્લિકને ઇસ્યુ ઘણા બધા થતા હતા કે ભાઈ એને બોલવામાં તકલીફ પડતી હતી, અન્ડરસ્ટેન્ડિંગ નહોતું એટલું બધું. કે માનો કે એક એક્ઝામ્પલ લઈએ, કોઈ બેંકવાળા કસ્ટમરને એમ કહે છે કે ભાઈ મને આ 2 વર્ષના રિટર્ન તમે આપો. હવે એમ કે 23-24ના રિટર્ન આપો. હવે બેંકવાળા એવું કહેતા હોય કે ફાઇનાન્શિયલ યર 23-24, ક્લાયન્ટ સમજે કે અસેસમેન્ટ યર 23-24, એટલે બધા વર્ષો અલગ થતા હતા. એટલે નોર્મલ અન્ડરસ્ટેન્ડિંગ માટે એક સિમ્પલ કર્યું કે જે વર્ષ છે એને ટેક્સ યર. ફોરેનમાં આ જ રીતે છે સિસ્ટમ. એટલે ફોરેનમાં જે કંઈ ડેવલપ કન્ટ્રીમાં સિસ્ટમ છે એ સિસ્ટમ મુજબ હવે ટેક્સ યર નામ આપવામાં આવશે. એટલે ફાઇનાન્શિયલ યર અને અસેસમેન્ટ યરની જે ડિફરન્ટ વાતો હતી એ બધી નીકળી જશે અને સિંગલ કે ભાઈ ટેક્સ યર 23-24 એટલે 1/4/2023થી 31/3/2024, આ સિમ્પલ કરી દીધું છે, જે લેમેન માટે, ગવર્મેન્ટ માટે અને બધા પ્રોસેસિંગ માટે બહુ સહેલું રહેશે.
શું કહેશો અલ્પેશભાઈ આપ ખાસ?
આમ તો વિનયભાઈ સંપૂર્ણ વિગત આપી છે, પણ હું એમાં એક્સટેન્ડેડ એટલું કહીશ કે સાહેબે જે વાત કરી એ પ્રમાણે બે શબ્દો હતા અને આમ તો છે અત્યાર સુધી, અસેસમેન્ટ યર, પ્રીવિયસ યર. અને એક્ટની અંદર ડેફિનેશન લખ્યો છે કે assessment year is the year of 12 months. આટલું વાંચીને આમ ટેકનિકલી કંઈ ખ્યાલ ન હોય કે year of 12 months starting from 1st April and ending on 31st March. એનાથી આમ ડેફિનેશન સમજી શકાય એવી નહોતી, એટલે લોકો એનું રિઝનેબલ ઇન્ટરપ્રિટેશન કરતા કે અસેસમેન્ટ એટલે આકારણી ગણતરી, જે વર્ષમાં આવકની ગણતરી થાય એને અસેસમેન્ટ યર કહેતા અને જે વર્ષમાં આવક કમાવ એને પ્રીવિયસ યર કહેતા. એક્ટમાં તો એનો કન્ફ્યુઝિંગ ડેફિનેશન હતો કે ભાઈ, previous year is year immediately preceding the assessment year. Assessment year પહેલાનું વર્ષ હોય એને પ્રીવિયસ યર કહેતા. પ્રીવિયસ યરમાં માણસ આવક કમાય, એટલે અત્યારનો આ જે વર્ષ છે ચાલુ 24-25નો વર્ષ, એટલે અત્યારે આપણે જે અર્નિંગ કરીએ છીએ, અત્યારે જે કમાઈએ છીએ આવક, એના માટે પ્રીવિયસ યર કહેવાય. પણ જૂના વર્ષનું રિટર્ન 24 વર્ષમાં, 24-25માં ભરવાના હોય, એટલે 23-24માં કમાયેલી આવક માટે આ 24-25 એસેસમેન્ટ યર કહેવાય. આ સિસ્ટમ હતી. And sir has rightly said કે હવે આપણે ડેવલપ્ડ કન્ટ્રીના જે સિસ્ટમ છે એને અડોપ્ટ કરી રહ્યા છીએ, એટલે હવે હશે ફાઇનાન્શિયલ યર. જે વર્ષમાં આવક કમાઈએ છીએ એ આપણું ફાઇનાન્શિયલ યર, જે વર્ષમાં ટેક્સ ગણતરી કરીને ભરીએ, અસેસમેન્ટ કરીએ, પણ અસેસમેન્ટ શબ્દ થોડો કોમ્પ્લેક્સ એટલે શબ્દ કરી નાખ્યો ટેક્સ યર.
ઓકે, હવે એક બીજો મુદ્દો એ પણ છે કે નવા બિલમાં એવું કહે છે કે the definition of accountant under clause 5153B of new income tax bill to remain the same as earlier and covers only chartered accountant. પણ આમાં પણ ઘણી વિસંગતતાઓ પહેલાં જોવા મળી. અકાઉન્ટન્ટ એટલે કોણ એમ? ભલે અત્યારના સ્પેસિફાઈ કરેલું છે કે ભાઈ, CA would be only consider as the accountant, તો પહેલાં તો કંપનીઝ એક્ટમાં ઘણા ખરા અકાઉન્ટન્ટના જે નિયમો હતા, તો આ એવું નથી લાગતું ક્યાંક ને ક્યાંક કોમ્પ્લેક્શન ઊભું કરે છે?
એમાં છે ને, પહેલાં અહીંયા પ્રશ્ન એક જ હતો કે જ્યારે નવું બિલનું અનાઉન્સમેન્ટ થવાનું હતું અને બિલ વિશે, ડ્રાફ્ટ વિશે વાતો થતી, આપણા સુધી જે ન્યૂઝ આવતા એમાં એવું હતું કે ભાઈ, અકાઉન્ટન્ટના મિનિંગમાં, આમ તો અકાઉન્ટન્ટના મિનિંગની અંદર કવર થાય, ધ જૂના એક્ટમાં પણ એવું જ હતું કે the chartered accountant who is in practice, holding certificate of practice, એને અકાઉન્ટન્ટના મિનિંગમાં કવર કરતા. પરંતુ હવેના ફેરફાર પ્રમાણે, અત્યારના ફેરફાર પ્રમાણે, જે ફેરફાર અપેક્ષિત હતા એમાં એવું હતું કે ભાઈ, સીએની સાથે સાથે સીએસને ઇન્ક્લુડ કરવા, કોસ્ટ અકાઉન્ટન્ટને ઇન્ક્લુડ કરવા એવું હતું. એટલે ઇવન હું ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છું તો ક્લિયર કહું કે ભાઈ, એવું અમારા ઉપર હતું કે જે અમારી જે ટેક્સ ઓડિટ માટે મોનોપોલી હતી એ જઈ શકે. પણ જે અત્યારે આપણી પાસે લેટેસ્ટ ડેટા અવેલેબલ છે એ પ્રમાણે Income tax department, finance ministry એવું ક્લેરિફાય કરે છે કે ભાઈ, અકાઉન્ટન્ટનો મિનિંગ સેમ રહેશે. એટલે પહેલાંના જમાનામાં પણ CA જ ઓડિટ કરી શકતા અને હવે પણ એ મોનોપોલી કન્ટિન્યુ થશે, CA જ કરી શકશે.
વિનયભાઈ, આ વખતે ડ્રાફ્ટ બિલમાં એવું પણ કોઈ સ્પેસિફિકેશન કરવામાં નથી આવ્યું. ઉલટાનું એમ કહેવામાં આવ્યું છે કે જે રિટર્ન ફાઇલિંગની ડેટ જે ઇન્ડિવિજ્યુઅલ્સ માટેની છે કે જે કોઈ પણ છે એ એઝ it is રાખવામાં આવી છે. તો ક્યાંક ને ક્યાંક ગવર્મેન્ટ કે ફિનાન્સ મિનિસ્ટ્રી જે છે, ફિનાન્સ ડિપાર્ટમેન્ટ છે, એ કયા મુદ્દામાં ચેન્જીસ કર્યા છે એ કોઈ સિમ્પ્લિફિકેશન હજી સુધી થતું નથી. શું કારણ માનો છો? કારણ કે બજેટમાં એવું પણ કહે છે એફએમ કે ભાઈ, 12 લાખ સુધીની આવક જે હશે that would be tax free, બરોબર? રિટર્ન ફાઇલિંગની ડેટમાં કોઈ ચેન્જીસ નથી થતા, તો માત્ર ને માત્ર ખાલી કહેવા પૂરતું જ છે કે ઇન્કમ ટેક્સ બિલ જે છે એને સિમ્પ્લિફાઈ કરવામાં આવ્યું છે, પેજીસ ઘટાડી દેવામાં આવ્યા છે, અનવોન્ટેડ ક્લોઝ જે છે એને ઘટાડી દેવા, આટલું જ સીમિત રહેશે નવું ઇન્કમ ટેક્સ બિલ? શું માનો છો?
આટલા પૂરતું સીમિત નહીં રહે એવું હું માનું છું કે ભાઈ, હજી આ પેલું સ્ટેપ છે. બજેટ આપી દીધું, એમાં મિડલ ક્લાસ કે લોઅર મિડલ ક્લાસને બી ફાયદો થાય એ રીતના ટેક્સ સ્લેબ આપી દીધા. 12 લાખ સુધીની ઇન્કમ ટેક્સ ફ્રી કરી દીધી. ટેક્સ ફ્રી મતલબ કે 12 લાખ સુધીની ઇન્કમ છે તો એમને 60,000 રૂપિયા સુધીની રિબેટ 87 એમાં પાછી આપશે, એટલે અલ્ટિમેટલી એને 12 લાખ સુધીની આવક ટેક્સ ફ્રી થશે. હવે વસ્તુ આપણે અત્યારે એવું સમજીએ છીએ કે ટેક્સ બિલ છે તો ખાલી એને સેક્શન ઘટાડી દીધી કે પેજ ઘટાડી દીધા, એટલું માણસોને એવું સમજાય કે ભાઈ, કાયદો નાનો કરી નાખ્યો એટલે. પણ આટલું સુધી સીમિત નહીં રહે. આ કાયદામાં હજી જેમ આટલા વર્ષોમાં જે એવરી યર ફેરફાર થતા હતા, આમાં બી ટેક્સ બિલમાં જેમ જેમ જરૂર જણાશે એવી રીતે ફેરફાર બી આવશે. દર વર્ષે બજેટ બી આવવાનું છે, એમાં બી ચેન્જીસ જ્યારે આવશે. પણ આ કાયદાના અમલીકરણથી જે નરેન્દ્ર મોદી સાહેબ વિકાસની જે વાતો કરી રહ્યા છે કે ભાઈ, હવે આવતા સમયમાં કે આવતા 25 કે 50 વર્ષમાં ભારતને ક્યાં પહોંચાડવું છે, તો તમે જોશો છેલ્લા 2 કે 5 વર્ષથી એવી સિસ્ટમ આવતી જાય છે કે બજેટમાં એવા ફેરફાર આવતા જાય છે કે કોઈ પણ નોર્મલ માણસને પૂછો તો હવે માણસ બ્લેક ઇકોનોમી તરફ નથી આકર્ષાતો. માણસ એ બાજુ વળતો થયો છે કે ભાઈ, ટેક્સ કમ્પ્લાયન્ટ આપણે રહીએ, ટેક્સ ભરીએ અને ટેક્સ ભરતો જાય અને એની પોતાની એકચ્યુઅલ આવક બતાવતો જાય. એના માટેથી ધીરે ધીરે સ્લેબમાં બી વધારો કરતા જાય છે. એટલે ગવર્મેન્ટ એવું ઈચ્છે છે કે ભાઈ, ઇકોનોમી જે વ્હાઇટ ઇકોનોમી છે એમાં ફ્લો વધારે આવે અને મુવમેન્ટ જે મનીની થશે ફ્લોની, તો ડેવલપમેન્ટમાં એનો ઉપયોગ આવશે. એટલે અત્યારે આજકાલ તમે જુઓ કે પહેલાંના સમયમાં એવું હતું કે માણસો પાસે રોકડા રૂપિયા ઘણા બધા હતા. હવે અત્યારે માણસો પાસે રોકડા રૂપિયા એટલા નથી રહ્યા, કેમ કે એને ખબર છે કે ક્યાંય વાપરવા માટે એનો સ્કોપ જ નથી રહ્યો. જે એકાદ બે રહ્યા છે, જે બધાને ખબર છે, એ બી હમણાં 2 કે 3 વર્ષમાં કદાચ પૂરા થઈ જશે. એટલે કદાચ એવું થશે કે તમારી ઘરે રોકડા કેશ પડ્યા છે તો એનો ક્યાંય ઉપયોગ નથી. એટલે માણસોને અન્ડરસ્ટેન્ડિંગ, અવેરનેસ આવતી જાય છે કે જેમ જેમ આપણે વ્હાઇટમાં જઈએ અને જે ઇથિકલી ટેક્સ કમ્પ્લાયન્સ કરી અને આગળ વધીએ તો આપણું ડેવલપમેન્ટ એમાં જ છે. એટલે નવું ટેક્સ બિલ છે એને જ પ્રમોટ કરશે કે ભાઈ, વ્હાઇટ ઇકોનોમી વધે અને લિટિગેશન બને એટલા ઓછા. ગવર્મેન્ટને બી આજે નથી એવા લિટિગેશન કરવા કે ભાઈ, લિટિગેશનમાં સમય જાય અને ટેક્સ બર્ડન જાજુ ના લાગે તો ટેક્સ બર્ડન બી ઓછું કરતા જાય છે, એટલે સિમ્પ્લિફાઈડ થશે અને ઘણું બધું હજી ખાલી નાનો થયો કાયદો એટલા સુધી સીમિત નહીં રહે, ઘણા બધા ફેરફાર થશે અને પબ્લિકને બી ફાયદો થશે.
અલ્પેશભાઈ, લેમેનની દ્રષ્ટિએ એક લેમેનને એ પણ પ્રશ્ન છે કે એક સાઈડ ગવર્મેન્ટ ઓલ્ડ ટેક્સ રિજીમને પણ યથાવત રાખે છે, ન્યૂ ટેક્સ રિજીમને વધુ પ્રમોટ કરે છે, ન્યૂ ઇન્કમ ટેક્સ બિલ લઈને આવે છે, તો આ ત્રણેયનો સમન્વય કઈ રીતે? તો old tax regime A would be as implemented in new tax bill or not?
Actually, old tax regime and new tax regime bifurcation is there only in present Income Tax Act. જે ઇન્કમ ટેક્સ એક્ટ 1961 છે, એમાં ઓલ્ડ રિજીમ અને ન્યૂ ટેક્સ રિજીમ એવું છે. પણ જેવો ઇન્કમ ટેક્સ બિલ જે નવું અત્યારે તૈયાર થઈ રહ્યું છે, મતલબ એ ઓરિજિનલ 1961ના એક્ટને રિપ્લેસ કરશે, પછી આવા કોઈ બે કેટેગરી રહેવાની જ નથી. એક જ રિજીમ રહેશે જે બધાએ ફોલો કરવાની રહેશે.
Okay, now the question is delegation of powers. એક પ્રપોઝડ એવું પણ છે કે under the current system, income tax department must seek parliamentary approval for various procedural matters, tax scheme and compliance framework. એવું પણ કહેવા માંગે છે, હવે બોર્ડને અમુક પાવર્સ ડેલિગેટ કરી દેવામાં આવશે, તો આ નિર્ણય વ્યાજબી છે ખરા? અને આના જો આવું થાય તો આના આઉટકમ્સ, આની આફ્ટર ઇફેક્ટ્સ શું?
આફ્ટર ઇફેક્ટ તો એક બહુ સરસ આવશે. ઘણી વખત શું થાય કે પાર્લામેન્ટની પરમિશનથી જો ફેરફારો થતા, ત્યારે પાર્લામેન્ટ સેશનમાં હોય, પાર્લામેન્ટના ડિસ્કશનમાં એ પર્ટિક્યુલર મુદ્દો આવે પછી ફેરફારો કરી શકાતા. હવે જો પાવર્સ જ ડેલિગેટ કરી દેશે સીબીડીટીને, તો એક થશે કે જે ચેન્જીસ લઈ આવવા છે એ સ્પીડીલી અને ઇફેક્ટિવ મેનરમાં લઈ આવે છે. જ્યારે જરૂર છે ત્યારે ચેન્જીસ લઈ આવી શકાશે. ઘણીવાર આપણને ખબર છે કે આપણી જે સિસ્ટમ છે એમાં એના પ્રમાણે જો પાર્લામેન્ટમાંથી કોઈ પરમિશન લઈને આવવાનું હોય, એક્ટમાં ચેન્જીસ કરવાના હોય, પ્રોસિજરલ પાર્ટ અપ્રૂવ કરવાના હોય, then it takes time. એટલે એ ટાઈમ જે કન્ઝ્યુમ થતો હતો પ્રોસિજરલ પાર્ટના કારણે, એ ઘટાડી શકાશે.
સેમ ક્વેશ્ચન વિનયભાઈ, શું કહેશો, આપનું શું માનવું છે?
100% સીબીડીટી એટલે બોર્ડને પાવર આપવાની વાત છે કે ભાઈ, પ્રોસિજરિયલ જે કાંઈ ભાઈ ચેન્જીસ લઈ આવવાના છે, હવે એને પાર્લામેન્ટમાં જવાની જરૂર નહીં પડે અને બોર્ડ પોતાની રીતે જે કોઈ વ્યાજબી ચેન્જીસ લઈ આવવાના હશે, પોતે ડાયરેક્ટ એને ઇમ્પ્લિમેન્ટ કરાવી શકશે કે ચેન્જીસને અપ્રૂવ કરી શકશે. પણ હવે ડિટેલ તો જ્યારે બિલ આવશે ત્યારે જ કહી શકાય એવું છે કે ભાઈ, કયા કયા સ્પેસિફિક પાવર્સ કે જે બોર્ડને આપવામાં આવ્યા છે અને કયા સ્પેસિફિક પાવર હજુ પાર્લામેન્ટ પાસે જ છે. એટલે એ સમય બતાવશે કે ભાઈ, બોર્ડને જે પાવર આપવાના છે તો એ પાવર કેટલા, કઈ લિમિટ સુધી આપવામાં આવશે અને એનો શું ઇફેક્ટ આવશે.
એક કોમન ક્વેશ્ચન આપ બંનેને પૂછવા માંગુ છું. વિનયભાઈ, આપથી શરૂઆત કરીશ. જ્યારે જીએસટી કાયદો અમલી બનાવવામાં આવ્યો ત્યારથી આજ દિન સુધી, આજ સેકન્ડ સુધી સતત ચેન્જીસ જીએસટીમાં આવી રહ્યા છે. એને લઈને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટને પણ ઘણી ખરી તકલીફનો સામનો કરવો પડે છે. હવે ઇન્કમટેક્સ બિલ નવું આવી રહ્યું છે, શું લાગે છે કે સિમ્પ્લિફિકેશનની વાત થઈ રહી છે, આપ પણ ઈચ્છો છો, આપ પણ માનો છો કે સિમ્પ્લિફાઈ થઈને આવશે, પરંતુ ખરેખર હવે થોડો સમય આ ચેલેન્જિંગ નહીં લાગે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ માટે?
100% ચેલેન્જિંગ લાગશે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ માટે અને ટેક્સ પેયર્સ માટે બી, કેમ કે જે કાંઈ ચેન્જીસ થશે, હવે આખો કાયદો જ રિપીલ કરી અને નવો કાયદો લઈ આવવાની વાત કરે છે. એટલે જેમ જીએસટીમાં ચેન્જીસ આવતા રહ્યા હતા કે આટલા વર્ષો સુધી, જે માનો કે અત્યારે જૂનો કાયદો ઇન્કમ ટેક્સનો હતો, તો આટલા વર્ષો પછી એ કાયદો 1961માં, 1961માં જ આવ્યો હતો અને અત્યારે જે એમાં ઘણા ફેરફાર હોય કે અમેન્ડમેન્ટ આવ્યા હોય કે ચેન્જીસ જરૂર પડે કર્યા હોય, તો હવે આ જે ટેક્સ બિલ આવે છે એમાં સમયે વર્ષો વર્ષ ફેરફાર તો આવતા જ રહેશે. અને અમારા માટે 100% તકલીફ એવી તો પડશે જ કે જીએસટીમાં જે આવે છે કે કાલ સાંજે અમે જે ઓપિનિયન ક્લાયન્ટને કોઈ આપ્યો હોય અને બીજે દિવસે સવારે ખબર પડે કે ભાઈ, જીએસટી કાઉન્સિલે કંઈક નવું ડિસિઝન આપ્યું તો અમારા ઓપિનિયન ચેન્જ થઈ જાય. તો આવું આમાં બી થશે એવી તૈયારી સાથે જ અમે અત્યારે આગળ વધી રહ્યા છીએ કે ભાઈ, જે જીએસટીમાં ફેસ કર્યું છે એ કદાચ આમાં બી ફેસ કરવું પડશે કે ભાઈ, ફ્રિકવન્ટ ચેન્જીસ આવતા રહેશે, કેમ કે હજી નવું બિલ છે અને એને ડેવલપ થશે.
શું કહેવો છો અલ્પેશભાઈ, આપનું શું માનવું?
એમાં તો હું આ વાતને પોઝિટિવલી લઉં છું કે ભાઈ, તમે જે જીએસટીની વાત કરી, પણ changes always comes up with opportunities. એટલે ઘણી બધી ઓપોર્ચ્યુનિટી પ્રોફેશનલ માટે રહેશે, બધા જનરલ પબ્લિક માટે રહેશે અને હું તો માનું છું for a nation as a whole. કારણ કે તમે વિચારો, તમે જે જીએસટીનો રેફરન્સ આપ્યો, કોમ્પ્લેક્સિટી છે, I agree, પણ ઇનડાયરેક્ટ ટેક્સ રેવન્યુ કલેક્શન પાર્લામેન્ટમાં કોઈએ એવું વિચાર્યું નહોતું. જ્યારે પહેલાં શરૂઆતમાં વાત કરતા કે આપણું કદાચ યરલી કલેક્શન 1 લાખ કરોડ થાય ઇનડાયરેક્ટ ટેક્સનું, તો લોકો હસતા, અને શાયદ હવે મંથલી થાય છે. હા, એટલે જેવા ચેન્જીસ છે એને એક્સેપ્ટ કરવાથી changes always comes up with the opportunities. હા, એમાં ચેલેન્જીસ રહેવાની. એટલે આ ફેરફારો થાય છે એ મોદી સાહેબનું જે સ્વપ્ન છે ભારતને ડેવલપ્ડ નેશન બનાવવાનું, એ પૂરું કરવાનો રોડમેપ જ છે. એટલે આ ફેરફારો એ દિશા તરફ આગળ લઈ જશે પૂરા દેશને.
સાહેબ, એક સૌથી મોટો પ્રશ્ન એ છે કે તમે સાહેબ ગમે એટલા સારા બિલ લઈ આવો, કોમ્પ્લેક્સિટીઝ તમે ઘટાડો, પરંતુ આફ્ટર ઓલ જે વાત કરદાતા ઉપર આવીને જ અટકી જાય છે. Apart from the new income tax bill, હું આપને કહું કે જ્યારે કોઈ પણ રિજિયનના ટેક્સ ટાર્ગેટની વાત કરવામાં આવે તો માર્ચ એન્ડિંગ આજુબાજુમાં જ સર્ચ ઓપરેશન થવાના ચાલુ થઈ જતા હોય છે, કારણ કે એ લોકોને ટાર્ગેટની નજીક પહોંચવું પડે છે. સાહેબ, તો આમાં ક્યાંક ને ક્યાંક કરદાતામાં જાગૃતતા કેળવવાની જરૂર નથી કે એમનું જે લાયબલ જે ટેક્સ જે છે એ સમયસર ભરે? કારણ કે લૂપ હોલ્સ બધા ગોતી લે છે.
આપણે વાત કરીએ, કોઈ પણ બહુ સારો નિયમ બનાવો, બહુ સારો તમે ક્લોઝ લઈ આવો, બધી વસ્તુ કરો, પણ એમાં ક્યાંક ને ક્યાંક કરદાતા લૂપ હોલ્સ ગોતી લે છે અને આફ્ટર એની જે કહેવાય કે એની જે ઇફેક્ટ છે એ કલેક્શન ઉપર પડે છે. કલેક્શન ઉપર પડે છે એટલે સર્ચ ઓપરેશન વધી જાય છે. શું કહેશો, આના માટે કોઈ જાગૃતતા કેળવવાની જરૂર છે ખરા અર્થમાં?
કરદાતા પોતાના CA છે અથવા તો કન્સલ્ટન્ટ છે એની મદદ લઈ અને ટેક્સ પ્લાનિંગ કરે ને ત્યાં સુધી કોઈ પ્રોબ્લેમ નથી. જ્યારે ટેક્સ ઇવેઝનના રસ્તે જાય ને તો પ્રોબ્લેમ છે. અને જે સર્ચ ઓપરેશન્સમાં જે કરદાતા હેરાન થાય છે એમણે શરૂઆતમાં ટેક્સ ઇવેઝનનો રસ્તો અપનાવ્યો હોય છે, એટલે જ હેરાન. જો ટેક્સ પ્લાનિંગ હોય તો તમે within the ambit of law tax બચાવી રહ્યા છો. એનાથી કદાચ કલેક્શન ઓછું થાય, સરકારને ટાર્ગેટ આવે તો સર્ચમાં થાય શું, એ આવીને બધા ડોક્યુમેન્ટ્સને બધું તપાસે, કદાચ અસેસમેન્ટ થાય, સ્ક્રુટની અસેસમેન્ટ થાય, કાંઈ પણ પ્રોસિજર થાય. જો તમે ટેક્સ પ્લાનિંગ કર્યું છે then your records are neat and clean, તો ક્યાંય કરદાતાને કોઈ ટૂંકમાં કોઈ એના ઉપર હેઝાર્ડસ ઇમ્પેક્ટ નથી કે એને કોઈ હેરાનગતિ નથી. સરળ શબ્દોમાં કહું તો કરદાતા કોઈ પણ લો આવશે, ગમે એટલા અમેન્ડમેન્ટ આવશે, જ્યાં સુધી આવા નેગેટિવ ઇવેઝનના રસ્તે ચાલશે ત્યાં સુધી હેરાન થશે, એનો કોઈ રસ્તો નથી.
Vinaybhai, same question to you.
100% સાચી વાત છે કે ભાઈ અવેરનેસ કરદાતાઓએ જ લઈ આવવાની જરૂર છે. અને મેં અગાઉ બી જે રીતે કીધું કે ભાઈ હવે કાયદો બી એવી રીતે આવે છે કે કરદાતાઓને પ્રોત્સાહન મળે છે ટેક્સ કમ્પ્લાયન્સ કરવા માટે. એટલે જો આ જે પેસમાં ચાલુ છે સુધારો કે ભાઈ જે બ્લેક ઇકોનોમીમાંથી વ્હાઇટ ઇકોનોમી ઉપર, હું જે હંમેશ કહું છું, મારા ક્લાયન્ટને બી કહું છું કે ભાઈ હવે કાયદાની મર્યાદામાં રહેવાનો જે ફાયદો છે એ બહુ ઝાઝો ફાયદો છે. એટલે માણસોએ અવેર થવાની જરૂર છે, કરદાતાઓએ ગવર્મેન્ટના જે કોઈ કાયદા છે ઇન્કમ ટેક્સના, ટેક્સેશનના, એ ફૂલફિલ કરી અને જેમ સાહેબે કીધું કે ભાઈ ટેક્સ પ્લાનિંગ કરો ત્યાં સુધી it's okay, તો કાયદાની મર્યાદામાં રહેશો ત્યાં સુધી ફાયદામાં રહેશો. એ જ પ્રમાણે ક્લાયન્ટોએ આગળ વધવું પડશે અને કરદાતાઓએ ધ્યાન રાખવું પડશે. બાકી તો જે ટાર્ગેટ છે, ટાર્ગેટની વાત તો ટાર્ગેટ આવવાનો જ છે માર્ચમાં, કેમ કે ગવર્મેન્ટનું ડિપાર્ટમેન્ટ છે, ઇન્કમ ટેક્સ ડિવિઝન છે, તો એને તો ટેક્સ કલેક્શન કરવાનું જ છે. આજે બજેટમાં તમે જોયું હશે કે ભાઈ પૈસો આવશે ક્યાંથી, પૈસો જશે ક્યાંથી, એ આપે છે. હવે જ્યાંથી આવશે પૈસો એ ઊભો રહી જાય તો ટાર્ગેટ જ આપવા પડે, ગવર્મેન્ટ પાસે કોઈ ઓપ્શન જ નથી કે ભાઈ બજેટને એને મેચ કરવું છે તો પૈસો જ્યાંથી આવવાની અપેક્ષા લઈને બેઠા છે ગવર્મેન્ટ કે સરકાર, તો ત્યાંથી પૈસો આવવો જ જોઈએ. અને આજે એમને એને બજેટ નથી મૂક્યું હતું. આજે ક્યાંથી કેટલો ડેવલપમેન્ટ થવાનું છે, કયા એરિયામાં વિકાસ થવાનો છે, તો વિકાસ થશે તો માણસો કમાશે અને એમાંથી ટેક્સની આવક આવશે. આ બધા કેલ્ક્યુલેશન્સ કરી અને બજેટ આપવામાં આવ્યું હોય છે. તો ડિસેમ્બર સુધીના એનાલિસિસમાં માનો કે બજેટ એ 75 કે 80% માનો કે નથી પહોંચતું એનું કલેક્શન, તો ટાર્ગેટ આપવા જ પડે ગવર્મેન્ટે. અને આમ એક ડિવિઝન નહીં, હરેક જગ્યાએ. આજે તમે પ્રાઇવેટ જોબ કરો છો તો ટાર્ગેટ છે, ઘરે તમે ઘર ચલાવો છો તોય ટાર્ગેટ હોય છે. તો ટાર્ગેટ તો આવતા રહેવાના છે, પણ ક્લાયન્ટ કરદાતાઓ જો કાયદામાં રહેશે તો એ ટાર્ગેટના હિટમાં એ ક્લાયન્ટ નહીં આવી શકે.
સાહેબ, આ બંને પાસેથી જાણવા માંગીશ કે એટ અ ગ્લાન્સ આપણે કહે ને કે central idea of any of the story શું હોય, તો ન્યૂ ઇન્કમ ટેક્સ બિલને લઈને તમારું અંગત માનવું શું છે?
અંગત માનવું બે રીતે, એક ક્લાયન્ટ કે કરદાતાના પર્સપેક્ટિવથી અને બીજું કે ભાઈ આજે એઝ અ પ્રોફેશનલ અમને થોડીક સ્ટ્રગલ પડશે કે ભાઈ આજે આખો નવો કાયદો શીખવો પડશે બધાએ. આજે જે 40 વર્ષ ત્યાં પ્રેક્ટિસ કરતા હતા કે અમે માનો કે 12-15 વર્ષ ત્યાં બંને પ્રેક્ટિસ કરીએ છીએ, તો એક લેવલ પર આવીને બધાને રાખી દેશે કે A to Z બધી સેક્શન, ક્લોઝ, પ્રોવિઝન જે કાંઈ નવી આવે છે બધી અમારે બધા કોરી પાટી થઈ ગયા અને એક લેવલથી પાછું સ્ટાર્ટ કરવું પડશે, જેમ જીએસટીમાં કર્યું. એટલે અમારા માટે સ્ટ્રગલ બી છે અને સેમ વે ઓપોર્ચ્યુનિટી બી છે કે આજે નવા જે કોઈ છોકરાઓ તૈયાર થઈને આવે છે, પ્રોફેશનલ્સ બહાર આવે છે, તો એ બી અમે 12 વર્ષના એક્સપિરિયન્સની સાથે ઊભા રહેશે તો એને બી સારી ઓપોર્ચ્યુનિટી મળશે ડેવલપ થવાની અને કાયદાને પહેલાં જ રૂટ લેવલથી સમજવાની. અને કરદાતા માટે ઓલવેઝ ફાયદો રહેશે કે ભાઈ કરદાતાને જૂની એક્ટ હતી એમાં લિટિગેશન વધારે હતા, કન્ફ્યુઝન ઝાઝા હતા, જેમ સાહેબે વાત કરી ક્રોસ સેક્શનના રેફરન્સીસ હતા કે ભાઈ એનો ગવર્મેન્ટ અલગ ઓપિનિયન હોય, ક્લાયન્ટ ઓપિનિયન અલગ હોય અને એઝ અ પ્રોફેશનલ અમે કંઈક અલગ ઓપિનિયન આપતા હોય, એટલે ઇન્ટરપ્રિટેશનના ઇસ્યુ જે હતા એ ઘણા ખરા ઓછા થશે અને ઓવરઓલ બધા માટે વિન વિન સિચ્યુએશન રહેશે અને આગળ વિકાસમાં આપણે કામ બી આવશે નવું ટેક્સ બિલ.
બહુ સરસ. અલ્પેશભાઈ, આપના મતે?
નવું ટેક્સ બિલ અગર ઇમ્પ્લિમેન્ટ થશે તો હું તો સંપૂર્ણપણે એવું માનું છું કે બધા માટે ફાયદાકારક જ રહેશે. જેમ ફાયદા આપણે આમ તો એટ અ ગ્લાન્સ બધા તમે જોયા જ હશે. ફાયદાની વાત કરીએ તો જે પહેલાં કોઈ બી લોસ છે 8 વર્ષ સુધી કેરી ફોરવર્ડ કરવા દેતા, એ હવે 10 વર્ષ સુધી કેરી ફોરવર્ડ કરવા દેશે. ઇવન અપડેટેડ રિટર્ન ફાઇલ કરવા માટેની ડેટ વધારી રહ્યા છે. પ્રોપર્ટીઝના ઇન્ટરેસ્ટનું ડિડક્શન વધારવાના છે. એટલે હંમેશા કરદાતા માટે ફાયદાકારક છે. જેમ જેમ કરદાતા માટે ફાયદાકારક રહેશે એમ એમ લોકોનો પરચેસિંગ પાવર વધવાનો છે અને ઇકોનોમી ડેવલપ થશે. So it is in the betterment of all. સાહેબે કીધું એમ અમારે એક વખત નવું બિલ ગો થ્રુ થવું પડશે, પણ સાહેબ, બિલ જે નવું છે એમાં મેજોરિટી પ્રોવિઝન્સ છે ને એ લોકોએ જૂના કોપી પેસ્ટ કર્યા છે, એટલે એટલું બધું ગભરાવા જેવું નથી. જીએસટી હતું તો સર્વિસ ટેક્સને એમાંથી ઘણા બધા પ્રોવિઝન લઈ અને બનાવ્યું હતું, વેટ, સર્વિસ ટેક્સને કમ્બાઈન કરીને. એવી જ રીતે જૂના ઇન્કમ ટેક્સ એક્ટના ઘણા પ્રોવિઝન્સ કન્ટિન્યુ છે, ખાલી શબ્દો અલગ અલગ છે, એટલે એકવાર કરવાથી થઈ જશે.
વેરી ફાઇનલ ક્વેશ્ચન, સમયનો આપણી પાસે થોડોક અવરોધ છે. સાહેબ, ગવર્મેન્ટ કહે છે કે $5 ટ્રિલિયન ઇકોનોમીને સુધી ભારતને પહોંચાડી છે બાય 2025, તો કહી શકાય કે new income tax bill is one more step ahead to achieve the dream?
Yes, it is one of the step to achieve that dream.
કારણ કે આનાથી જેમ આપણે અત્યાર સુધી ચર્ચા કરીએ છીએ કે ટેક્સ સિસ્ટમમાં જેવી સિમ્પ્લિફાય કરશું. હું પાછો રેફરન્સ લઈશ જીએસટીનો કે પહેલાં શું હતું, ઘણા બધા મલ્ટિપલ ઇનડાયરેક્ટ ટેક્સીસ હતા. એક ડ્રીમ સાથે સરકાર આવી, વન નેશન વન ટેક્સ, જો અનફોર્ચ્યુનેટલી કરી ન શક્યા because ઘણા બધા રેટ છે. પણ સિમ્પ્લિફાય થવાથી લોકો ની અવેરનેસ વધવાથી લોકોને એવું થયું કે ભાઈ, આપણે બધો ટેક્સ ભરવો જોઈએ અને સિસ્ટમ સાથે કાયદામાં ચાલવું જોઈએ, સાહેબે જેમ કીધું, તો આપણને ફાયદો થાય. એટલે અહીંયા પણ શું થશે કે જેટલું સિમ્પ્લિફિકેશન થશે એટલે લોકો લોને સમજી ટેક્સ ભરતા થશે. ટેક્સ ભરતા થશે તો ગવર્મેન્ટની રેવન્યુ ઇન્ક્રીઝ થશે અને ગવર્મેન્ટની રેવન્યુ ઇન્ક્રીઝ થશે તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ એન્ડ ઓલ થશે. તો આપણે આપણા ડ્રીમ સુધી, ખાલી મોદી સાહેબનું નહીં પણ પ્રજા પણ એ સપનું જોવે છે કે આપણે 5 ટ્રિલિયન ઇકોનોમી સુધી પહોંચી શકીએ. He is our leader, તો આપણને ત્યાં પહોંચાડશે. યસ
શું કહેશો?
100% સાચી વાત છે. 5 ટ્રિલિયન ઇકોનોમીની જે વાત છે, જ્યારથી વાત કરી છે મોદી સાહેબે કે 5 ટ્રિલિયન ઇકોનોમીએ પહોંચાડવું છે, એ પછીથી જે કાંઈ ચેન્જીસ, કાયદાના સુધારા વધારા, નવા કાયદાને ઇમ્પ્લિમેન્ટેશન તમે જોવો તો એ બધા સ્ટેપ્સ, એટલે એવું લાગે કે ભાઈ, આજે રોજ સવારે કાંઈ નવી વસ્તુ જો લઈ આવે છે તો એ એક જ મોટિવ સાથે કે 5 ટ્રિલિયન ઇકોનોમીને ક્યાં સપોર્ટ કરશે, અને એ સપોર્ટ સાથે જ બધા સુધારા વધારા આવી રહ્યા છે અને આપણા માટે બહુ જ શું કહેવાય કે ફાયદાવાળી વસ્તુ છે અને આપણે ગૌરવ કરી શકીએ એવી વસ્તુ છે કે જે કાંઈ ચેન્જીસ છે 5 ટ્રિલિયન ઇકોનોમીની નજીક લઈ જતા જાય છે. એટલે જેમ ટાર્ગેટની વાત કરી તો આ 5 ટ્રિલિયન ઇકોનોમીનો ટાર્ગેટ બી અચીવ થશે અને એની નજીક જઈ રહ્યા છીએ.
આપ બંનેનો ખૂબ ખૂબ આભાર કે આપ આપનો કિંમતી સમય ફાળવીને અમારા આંગણે
Sir, thank you.
Thank you.
આવ્યા છો. Thank you, thank you. તો મિત્રો, બંને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટે બહુ સારી વાત કહી કે કાયદે મેં રહોગે તો ફાયદે મેં રહોગે. આફ્ટર ઓલ જે મેઇન મોટો જે છે એ જ છે કે ભાઈ, by 2025 or 26 India's economy would be 5 trillion. તો આ જે નવું ઇન્કમ ટેક્સ બિલ આવી રહ્યું છે કે જે નવા સુધારા આવી રહ્યા છે એ અચીવ કરવા માટેના જ આ સ્ટેપ્સ છે. ત્યારે ખરા અર્થમાં કરદાતાઓએ પણ જાગૃત થવાની જરૂર છે. જો તે તેમનો નિયમિત કર ભરતા થશે તો સામે કરની આવક પણ સરકારની વધશે.